Vadodara જિલ્લાનું બાજવા નશાનું હબ બન્યું છે. એક કાર ચાલકે નશાની હાલતમાં કાર હંકારી રહ્યો હતો અને એક નાના બાળકને અડફેટે લીધો હતો.
વડોદરાના બાજવા ગામ પાસે આવેલ સરકારી હોસ્પિટલ બાજુ આવેલ વડનગર પાસે ફૂલ સ્પીડે નશાની હાલતમાં કાર ચાલક ફૂલ સ્પીડે એમજીવીસીએલના થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ અને એક બાળકને અડફેટે લીધો હતો. બાળક ગંભીર રીતે ઘાયલ થતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને બે વાહનોને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ આજુબાજુના રહીશોને થતા લોકટોળા ઉમટી પડ્યા હતા. બીજી તરફ લોકટોળા ઉમટતા કાર ચાલક ભાગી છૂટ્યો હતો. ત્યારબાદ લોકોએ પકડીને ઘટના સ્થળે લાવ્યા હતા. લોકટોળાના જણાવ્યા પ્રમાણે કાર ચાલકે નશાનું સેવન કરેલ હતું. તો બીજી તરફ બાજવા ગામ પર દારૂ બાદ હવે ગાંજો અને ડ્રગ્સ માફિયા પણ એક્ટિવ થઈ ગયા છે. હાલ જવાહરનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર ચાલકને પકડી પોલીસ મથકે લઈ જઈને યોગ્ય કાર્યવાહી હાથ ધરાઈ રહી છે.